એટલે વિરમ, એટલે હું શું કઉ છું, આ તહેવાર આવે છે તે આપણા ચાહક મિત્રોને તું કહેતો હોય તો વિશ કરી નાખું.
હા. બોલ. હા. કરી નાખ, કરી જ નાખ.
મિત્રો, અમારી Gujarati Masti zero પચીસ કોમેડી ચેનલ તરફથી, મારા અને મારા ભાઈબંધ તરફથી તમે બધાને હેપી ધૂળેટી.
એટલે આ હેપી ધૂળેટી નહીં, હેપી દિવાળી.
તાણે એટલે દિવાળી. હા,
તા હું ઊંધું ઊંધું બાફી યાર તું એ.
એટલે પણ મેં તો પેલી લારીમાં અહીંયા કલર વેચતા તા જોયા, તે મેં તો કીધું હોળી હશે યાર.
અલ્યા એ તો પેલી રંગોલી પૂરવા માટે મૂક્યું યાર, સમજતો નહીં યાર તું વસ્તુ યાર.
અલ્યા માદ ભારે મિસ્ટેક થઈ જાય.
મિસ્ટેક એટલે તું બધી મિસ્ટેક કરી દીધી.
ના ના, ઉભો રહો, સુધારી દો. મારા અને મારા ભાઈબંધ તરફથી દરેક ચાહક મિત્રોને હેપી દિવાળી,
હેપી દિવાળી,
સાલ મુબારક ને રોમ રોમ હો ભાઈ
નૂતન વર્ષાભિનંદન.
બધાને.
પેલું કહી દે કે મીઠાઈનું
જુઓ દરેક મિત્રો, મસ્ત કાજુ કતરી ટોપરા પર ખાજો,
ઓરિજિનલ
ઓરિજિનલ ઘીનો બનાવેલો ખાજો, ડાલડામાં મિક્સ કરેલું ના ખાતા પાછા.
હલવાઈ જહો ને કા.
ઘેર બનાય ફૂલવરીન બધું તમ તમા મસ્ત મજાની મીઠાઈ ખાજો અને રૂપારી ટોપ ટોપ દિવાળી ઉજવજો.
ગોઠિયા બોઠિયા બનાવજો, પોત દાડા રજા હતી.
ઓવે પાછા ગોઠિયા ફૂલવરીન ચવાણું બધું ભેળસેળ કરજો, પણ હું કહું એટલું ધ્યાન રાખજો.
ભેળસેળ નહીં લ્યા, ખાવાનું ભેળસેળ કે છે, નકા બધું ભેળસેળ ના કરી નાખ.
એટલે ચવાણામાં મિક્સ કરવું પડે, મિક્સ કરવાનું નહીં કેતા.
હા એ બરોબર. હા મિક્સ કરવાનું.
હા, આમ વાપરો ભરાચ્યો ફોડજો ને પેલો પપ્પો પે ફોડજો, બીડી બોમે ફોડજો, જે કરવું હોય કરજો.
અને બીડી બોમ્બ.
પણ હું શું કઉ છું, ભૂલમાં કોઈના ઘરમાં ગોડિયું રોકેટ ના છોડતા.
હા
મારું હારું ભડકા લગાડી દે એટલે હોમ હોમાં નોખ.
હા મિત્રો, અમે એક સમજવા જેવી વસ્તુ હ કે તમે જો ગામડામાં રહેતા હોય અને રોકેટ ફોડતા હોય એટલે હરીફાઈમાં આવીને તમે રોકેટો ફોડો ને એટલે એ વખત શું થાય ખબર હે? કે કોકના ચારના પૂળા પડ્યા હોય, કોક ભેંસ હોય, હવે ચારના પૂળા હગી જાય ને આ વખત તો અમે ખેડૂતને બહુ નુકસાન જ છે, એટલે એ ધ્યાનમાં રાખીને રોકેટ ફોડજો. ના હોય તો ખુલ્લા મેદાનમાં જતા રહેજો, પણ કોઈના ઉપર પડે નહીં ને એવું ના કરતા પા.
એટલે હું તો કહું આ રોકેટ બોકેટ ફોડો જ નહીં, એના કરતા પેલો પોપટ્યો હારો.
પેલા પોપટ હારે. અરે પેલો બીડી બોમ્બ આવ્યો હોય ને,
ઓ હોય અંકા હરગન નો ખેલ પપ્પ દેમ ફૂટ.
અને એ તને ખબર છે બીડી બોમ્બ ની એક વાત કરી છે, એ બીડી બોમ્બ નો ચમ નોમ પાડ્યું?
હું તમ
એટલે આ પેલી બાકસ જેવું આવે ને તે અંદરથી કાઢીને આમ હળગાઈને નાખવાનું, હવે હા, અને અને એમાં કેવું ખબર કે પેલી પચીસ ટેલિફોન બીડી પીએ ને, આપણે નહીં ચોક ચોક મારી લેતા, ચોક ચોક મારી લેતા, એની કિંમત વીસ રૂપિયા.
હવે હવે પેલી બીડી પીવે, ફૂંક મારે મારું. હા. હોવા. ઓવા ઓવા ઓવા. હું ચક ચક માર લે ચાલુ વિડીયોમાં હું ના બોલું,
અલ્યા આ તો બોલી જાય.
મારે મિસ્ટેક કરી નાખ.
એ બીડીની આપણે જે પચીસ બીડી હોય ને એના વીસ રૂપિયા અને આ બીડી બોમ્બના વીસ રૂપિયા.
હરખો ભાવ રાખ્યો છે,
હા, એટલે એનું નામ પાડ્યું બીડી બોમ્બ.
બરોબર છે. દરેક મિત્રોને હેપી દિવાળી, સાલ મુબારક.
હેપી દિવાળી, સાલ મુબારક.
અને અમારા મયુરભાઈ ના તરફથી પણ સાલ મુબારક.
વીડિયો જોજો ખાસ, લાઈક શેર અને સબસ્ક્રાઈબ પા કરજો.
ઓવા દિવાળીનું લેણું તો બાકી છે ને એ પૂરું થઈ જાય તો અમારા વિડીયો જોશો તો, અને લાઈક ને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.
તમારા સપોર્ટની અમારે જરૂર છે બહુ જ.
હા, જેવો તમે સપોર્ટ કરો, આવતી દિવાળી સુધી તો બૂમ પડાવવાની છે, બૂમ.
બહુ જીજે હજાર મોનસા Gujarati Masti zero પચીસ.
Gujarati Masti zero પચીસ વગાડો ઢોલ.
બગાડ બગાડ.